આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ પ્રમાણપત્ર જેવા ભારતીય નાગરિક તરીકેના આવશ્યક ઓળખના બનાવટી પુરાવાઓ બનાવી દેશની સુરક્ષા સામે પ્રશ્નો ઊભા કરનારાઓના મુખ્ય સૂત્રધારોને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ખાતેથી પોલીસે પકડી પાડી રાષ્ટ્રવ્યાપી ગુનાનો પર્દાફાશ ઇકોસેલ દ્વારા કરાયો છે. આરોપીઓ પાસેથી બે લાખ જેટલા આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા જન્મ દાખલો પણ કબજે કર્યા છે. હાલના સમયમાં સમગ્ર ભારત દેશ અને તેમાં પણ ગુજરાત રાજ્યમાં બોગસ અને બનાવટી ઓળખના પુરાવો બનાવી તેના આધારે ડી સિમ કાર્ડ, લોન કૌભાંડો વ્યાપક માત્રામાં થઈ રહ્યા છે. આ બાબતો ધ્યાને આવતા જ ગુજરાત પોલીસ અને સુરત શહેર પોલીસ દ્વારા પ્રકારની પ્રવૃત્તિઓના મૂળ સુધી પહોંચી તેમાં સંડોવાયેલા લોકોને પકડી પાડી આ પ્રકારના ગુનાઓ પર અંકુશ લાવવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ઇકોસેલમાં એચડીએફસી બેંક લિમિટેડના એરિયા ઇન્વેસ્ટિગેશન મેનેજર તરીકે ફરજ બજાવનાર અશોકભાઈ મણીલાલ પીપરોડિયા ફરિયાદ આપી હતી કે આરોપીએ એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રોસેસ કરી કરાવી, તેમાં લોન લેનારના નામના ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ, રહેઠાણનું ખોટું સરનામું તથા તેઓ કોઈ કંપનીમાં નોકરી કરતા ન હોવા છતાં પણ તે કંપનીની બોગસ સેલેરી સ્લીપો રજૂ કરી લોન મંજૂર કરી તે લોનના રૂપિયા પોતાના અંગત ખર્ચમાં વાપરી નાખી લોનના હપ્તા નહીં ભરી બેંકને બાણું લાખ સત્તાવન હજાર બસો એકાવન રૂપિયાનું આર્થિક નુકસાન કર્યું છે. ફરિયાદના આધારે ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે છ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં આરોપી પ્રિન્સ હેમંતકુમાર પ્રસાદની પૂછપરછ કરતા તેના દ્વારા જાણવા મળ્યું હતું કે પોતે ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવવા સારું Premsingh panel dot X Y Z નામની વેબસાઇટનો ઉપયોગ કરતો. તે વેબસાઇટ ખોલી તેમાં પોતાનું રજિસ્ટર યુઝરનામ, પાસવર્ડ નાખી વેબસાઇટ ખોલી, જેમાં સોમનાથ પોર્ટલ ઉપર આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ બીજા પણ બનાવટી ડોક્યુમેન્ટ બનાવવા માટે એ ખોટા ડોક્યુમેન્ટ દીઠ પંદર રૂપિયાથી લઈ પચીસ અને પચાસ રૂપિયા જેવા ચાર્જ ઓનલાઈન ચૂકવી બનાવટી ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરી તેના બનાવટી ડોક્યુમેન્ટનો ઉપયોગ બેંકમાંથી પર્સનલ લોન મેળવવા તેમજ સિમ કાર્ડ ખરીદવા માટે પણ કરતો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસની ટીમ મુખ્ય આરોપીની શોધમાં લાગી પડી હતી. જે દરમિયાન ઇકોસેલની ટીમ દ્વારા રાજસ્થાનથી સોમનાથ પ્રમોદ કુમાર અને યુપીથી પ્રેમવીરસિંહ ઠાકુરને ઝડપી પાડ્યા છે. વધુમાં આરોપીઓ વેબસાઇટના ડેટાનું આંકલન કરતા હાલ સુધીમાં આશરે બે લાખ જેટલા ઓળખપત્રો, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ મરણના દાખલા વગેરે બનાવેલ હોવાનું સામે આવ્યું છે.
અત્રેની ઇકોસેલ શાખામાં બેંકમાં ખોટા ઓળખપત્રો રજૂ કરીને લોન લઈને પછી લોકો ગાયબ થઈ જાય છે, આ પ્રકારની એક ફરિયાદ મળેલ હતી. આ બેંકના એચડીએફસી બેંકના અધિકારીઓ દ્વારા આ ફરિયાદ કરવામાં આવી હતી, જેની તપાસ દરમિયાન ઇકોસેલના ધ્યાનમાં આ વસ્તુ આવી કે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે, ખોટી રીતે, ઇલીગલ રીતે ઓળખપત્ર મેળવી લેતા હોય છે.
આ તપાસ દરમિયાન પોલીસે કેટલાક લોકોને ગેરકાયદેસર રીતે ઓળખપત્ર આપવાના ગુના માટે એની ધરપકડ કરવામાં આવી, જેમાં એક આરોપી છે પ્રિન્સ હેમંત કુમાર પ્રસાદ. એની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે પોતે ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવવા માટે એક વેબસાઇટનો ઉપયોગ કરે છે અને આ વેબસાઇટ ખોલવા માટે યુઝર નેમ, પાસવર્ડ મેળવવા માટે એકસો નવ્વાણું રૂપિયા તમે પે કરો, રિચાર્જ કરાવો, પછી તમે આમાં પોતાના ઓળખપત્ર મેળવી શકો. પચીસ પચાસ આ પ્રકારની ફી લઈને આ ઓળખપત્ર આપી દેવામાં આવતા હતા. મોટા ભાગે આ તપાસ દરમિયાન જાણવા મળે કે આ પ્રકારના ઓળખપત્રોના દુરુપયોગ ખોટા લોન, ખોટી રીતે લોન મેળવવાના દુરુપયોગ કરવામાં આવતો હતો. આના પછી જાણવા મળ્યું કે બે ઇસમો છે, એક ગંગાનગરમાં અને એક ઉન્નાવ યુપીમાં. આ લોકો આ બધું ગોઠવણ કરીને એવી રીતે પોર્ટલ થકી ખોટા ઓળખપત્રો આપે છે. આ બંને જણાની સંપૂર્ણ વિગત મેળવ્યા પછી ટીમો મોકલવામાં આવી અને સોમનાથ પ્રમોદકુમાર એને ગંગાનગરથી, રાજસ્થાનથી અને પ્રેમવીરસિંહ ઠાકુર એને ઉન્નાવથી પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યા અને હવે એની વિગતવાર પૂછપરછ ચાલી રહી છે.
તો ઇકોસેલ દ્વારા હાલ આરોપીઓના એક્સિસ બેંકના એકાઉન્ટમાં અગિયાર લાખ જેટલા રૂપિયા હોય જે ફ્રીજ કરાયા છે. તેમજ એસબીઆઈ બેંકના ખાતામાં બાર લાખ જેટલા રૂપિયા ફ્રીજ કરાયેલ છે. તેમજ આરોપીની માતા સુનીતા એસબીઆઈના બેંક ખાતામાં કરેલા અંદાજે બે લાખ પણ ફ્રીજ કરવામાં આવ્યા છે. આમ કુલ પચીસ લાખ રૂપિયા જેટલી રકમ ફ્રીજ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.